છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટ ગામની પ્રાથમિક શાળાના 200થી 250 બાળકોનું તથા ત્યાંના રહીશોનું જીવ જોખમમાં. વરસાદી માહોલને તમામ નીચાણવાળા વિસ્તારમાં ભાગોમાં પોતાનું રુદ્ર સ્વરૂપના દર્શન કરાવ્યા છે, ત્યારે ડુંગરવાટની પ્રાથમિક શાળા તથા પંચાયત ઓફિસ જવાના આરસીસી ઉપર પાણીએ પોતાનો અડ્ડો જમાવ્યો છે, ત્યારે તમામ આજુબાજુના રહીશો તથા શાળાએ આવતા બાળકો, શિક્ષકો અને પંચાયતના કામ અર્થે આવતા ગ્રામજનોને સ્થાનિક તંત્રની નિષ્ફળતાના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ પાણીમાં કોઈને સાપ, વીંછી કે અન્ય કોઈ ઝેરી જાનવર કરડી જાય અને એનું મૃત્યુ થાય તો એની જવાબદારી કોના શિરે રહેશે એ ચર્ચાનો વિષય બન્યો છે. સ્થાનિક તંત્ર યુદ્ધના ધોરણે આ સમસ્યાનું સમાધાન કરે, નહીં તો અગાઉ પુનિયાવાટ આશ્રમના બાળકોને ફૂડ પોઈઝન થયું હતું, એવી રીતે આ બાળકો તથા રહીશોને કોલેરા જેવી ગંભીર બીમારીઓનો સામનો કરવો ના પડે તો સારું.
અમારા ડુંગરવાટ ગામે ડુંગરવાટ એક પ્રાથમિક શાળા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ છોટાઉદેપુરની 1થી 8 ધોરણની અમારી સ્કૂલ છે. આ સ્કૂલની અંદર અંદાજે 200થી 250ની આસપાસ ગરીબ બાળકો ભણવા આવે છે, પરંતુ અને એની બાજુમાં જ અમારું પંચાયત ઘર આવેલું છે અને એ સ્કૂલની બાજુમાંથી જે રસ્તો પસાર થાય છે એ તમામ બાળકોને અવર જવર માટે માત્ર પ્રાથમિક શાળાથી ડુંગરવાટ સુખી ચોકડી સુધી જવા માટેનો મેન એક જ રસ્તો છે. પરંતુ છેલ્લા 2 વર્ષથી ચોમાસા દરમિયાન આ રસ્તો એટલો ગંદકીમય બની ગયેલો છે કે જે બાળકોને આવવાની પણ તકલીફ પડે છે. જેની તંત્રને હું વિનંતી કરું છું કે સદર રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર થાય અથવા તો એની યોગ્ય કાર્યવાહી થાય. ગામડાની અંદર એવી પણ પરિસ્થિતિ હોય છે કે જે ગરીબ બાળકો છે એમની પાસે માત્ર એકાદ જ ડ્રેસ હોય અને એ ડ્રેસ જો બગડી જાય તો એ બાળક માનસિક રીતે અસ્વસ્થ થાય, ભણવામાં એનું મન ન લાગે, તો આવી મુશ્કેલી ઊભી થાય. તેમજ આજુબાજુ બધા દબાણો થયેલા છે, એ દબાણો દૂર થાય તંત્ર મારફતે અને એ તંત્ર મારફતે દૂર થાય તો આજુબાજુ ઘાસ ઉગેલું છે અને એની અંદર કોઈ સાપ, વીસી એવા કોઈ ઝેરી જાનવર કોઈ બાળકને કરડે અને કોઈ ગરીબના બાળકને નુકસાન થાય તો એ જવાબદારી કોના શિરે રહેશે? એવી હું તંત્રને આગ્રહ કરું છું કે અમારા ગરીબ આદિવાસી બાળકો માટે સદર રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર થાય, એનો સાફ સફાઈ થાય, એવી મારી નમ્ર વિનંતી છે. તેમ આજના દિવસે હું જે રજૂઆત કરી હતી કે ભાઈ બે મોટા ભૂવા પાડેલા છે, તે દરમિયાન કોઈક સરકાર તરફથી પણ કોઈક એક અધિકારી હતા, તો તે એવું બોલ્યા છે કે ભાઈ એ તો મેં એવું રજૂઆત કરી કે આમાં કોઈક બાળક પડશે અને કોઈના હાથ પગ ભાગશે અથવા કોઈકનું આકસ્મિક મૃત્યુ થશે તો તેની કોણ જવાબદાર રહેશે? ત્યારે તે અધિકારીને હું પૂછતું કે આપ શ્રીનું નામ શું છે? ત્યારે તે અધિકારીશ્રીએ મારું એનું નામ તો નથી બતાવેલ, પરંતુ એ એવું બોલ્યા હતા કે ભાઈ એ તો જ્યારે થશે તબ દેખા જાયગા. આવું મારી સાથે વર્તન કરેલ છે. મારી ઉંમર 62 વર્ષની છે. મારી તો એક લાગણી હોય છે કે દરેક બાળકોને અને ગામના માણસોને તંત્ર સદર રસ્તો ચોખ્ખો બને અને રોગમુક્ત બને એવી હું તંત્ર પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.
શું નામ છે મોટા ભાઈ?
મારું નામ છે પોપટસિંહ બારિયા.
ગામ?
ગામ ડુંગરવાટ.